લોજની વાવ ઉપર અવતારી આવી બેઠા બટુક બ્રહ્મચારી. લોજની વાવ, લોજની
વાવ ઉપર.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તમારા બધાનું આજના નવા અને ફ્રેશ વ્લોગમાં સ્વાગત છે. અને આજે રાંધણ છઠ છે, તો તમને બધાને રાંધણ છઠની હાર્દિક શુભકામના. તો આજે આપણે વહેલી સવારે જવાના છીએ સ્વામિનારાયણ મંદિરે. તો સરસ મજાનું અમારા વાડસર ગામનું રાંધણ છઠ નિમિત્તે સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર ડેકોરેશન કરેલું છે. અને આજની થીમ છે મંદિરમાં લોજની વાવ ઉપર અવતારી, એના ઉપર સરસ મજાનું ડેકોરેશન કરેલું છે, સરસ મજાનું. તો સાથે આજે આપણે લોજની વાવ ઉપર અવતારી એના આપણે દર્શન કરશું. સરસ મજાનું સજાવટ કરેલું છે અમારું મંદિર. તો ચાલો આપણે જઈએ મંદિરે, તમને દર્શન કરાવું સવાર સવારના મંદિરના સરસ મજાના. અને લોજની વાવ ઉપર આખી થીમ રેડી કરેલી છે, તો કેવી રીતે થીમ આખી રેડીને કરેલી છે એ બધું હું તમને બતાડું. તો ચાલો જઈએ આપણે મંદિરે દર્શન કરવા માટે.
આવી બેઠા બટુક બ્રહ્મચારી, લોજની વાવ.
નારી નગરની આવે જળ ભરવા.
નારી નગરની આવી જળ ભરવા.
તેણે નિરખ્યા ત્યાં નવલ વિહારી, લોજની વાવ. તેણે
નિરખ્યા ત્યાં નવલ વિહારી, લોજની વાવ.
બટુક તમે કીએ દેશ વસો છો?
બટુક તમે કીએ દેશ વસો છો?
કોણ પિતા કોણ માતા તમારી, લોજની વાવ.
કોણ પિતા કોણ માતા તમારી, લોજની વાવ.
કેમ તજું ઘર બાર?
કહો જી.
કેમ તજુ ઘર બાર કહો જી.
અરે રીસથી કે વૈરાગે વિચારી લોજની વાવ.
રીસથી કે વૈરાગે વિચારી લોજની વાવ.
વિચર્યા હશો કેમ કરી મહાવનમાં?
વિચર્યા હશો કેમ કરી મહાવનમાં?
ઓહો, જેમાં વાઘ વરુ ભય હારી લોજની વાવ.
જેમાં વાઘ વરુ ભયકારી લોજની વાવ.
આ તનને ઘટે શાલ દુશાલા.
આ તનને ઘટે શાલ દુશાલા.
તે તમે વલકલ લીધા છે ધારી લોજની વાવ.
તે તમે વલ્કલ લીધા છે ધારી લોજની વાવ.
જે શિર ઉપાર મુંગટ શોભે.
જે શિર ઉપર મુગટ શોભે.
હારે જે શિર ઉપાર મુંગટ શોભે.
જે શિર ઉપર મુગટ શોભે.
હારે તે શિર પર જટા આપે વધારી લોજની વાવ.
તે શિર પર જટા આપે વધારી લોજની વાવ.
વર્ણિજી વાલા વિશેષ લાગો છો.
વર્ણિજી વાલા વિશેષ લાગો છો.
હારે જોઈ મૂરતિ ઠરે વૃત્તિ મારી લોજની વાવ.
જોઈ મૂર્તિ ઠરે વૃત્તિ મારી લોજની વાવ.
બોલો બોલો બાળા બ્રહ્મચારી.
બોલો બોલો બાળા બ્રહ્મચારી.
હારે આપ તણી છબી વિશ્વથી ન્યારી, લોજની વાવ.
આપ તણી છબી વિશ્વથી ન્યારી, લોજની વાવ.
સૂરજ છો કે સદાશિવ છો જી?
સૂરજ છો કે સદાશિવ છો જી?
હારે કે અક્ષરપતિ આવ્યા મુરારી.
આપણે મંદિરે ગયા અને વિદ્યાની અંદર જોયું કે લોજની વાવ ઉપર અવતારી એના ઉપર થીમ બનાવેલી હતી સરસ મજાની રાંધણ છઠ નિમિત્તે. તો તમને અમારો આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં બતાવજો. લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જે લોકો અમારા યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય એ સૌથી પહેલાં તો જીગર આર વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરે અને સાથે અમારા વિડીયાને એક સરસ મજાનું લાઈક પણ કરી દે. લાઈક કરજો અને શેર પણ કરજો વિડીયો અને કોમેન્ટ બોક્સમાં બતાવજો કે અમારા ગામમાં સ્વામિનારાયણ મંદિરની જે લોજની વાવ ઉપર અવતારી એના ઉપર સરસ મજાની થીમ બનાવેલી હતી, તમને કેવી લાગી એ જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં બતાડજો.